સૌરાષ્ટ્રની રસધારમાંથી એવું એક પાઠ આલેખ કરપડો કે તમારા લોહી તસુ તસુ થઈ જાય નહીં, અરે તમારા છાતી ફાટ ફાટ ફૂલે નહીં આ વાર્તા સાંભળીને તો કહેજો મને. કે ભાટલામાં લાખા ખાચરને ડેલીએ એક દિવસ ભારે ડાયરો જામ્યો હતો. વાર્તા છે આલેખ કરપડો. અને કસુંબલ રંગ જામતો હતો અને વખતે આપા લાખાના બે કાઠીઓ એક ખૂણામાં બેઠા હતા. ધીરે સાદે રીતે વાગડતા હતા. શિકાર જસા ગીડા. વિકા ગીડાએ કહ્યું કે ઉકલું હમણાં ભારે ફાટ્યું છે, આવડી બધી ફાટ શેની આવી ગઈ ખબર છે? લાખાએ એને મોઢે ચડાવ્યો છે. બા આપો દેતા આંધળો ભીત થઈ ગયો છે, તો હવે ઉકલાના લાડ ઉતારી નાખીએ. બે કુટિલ ગાંઠીઓએ ઉકા નામના લાખા ખાચરના માનીતા કાઠીનું કાસળ કાઢવાનો મનસૂબો કર્યો. ડાયરા સામે જોઈને જગા ગીડાએ સાદે ઊંચે કહ્યું કે રે આમ સાંભળો છો, સરલાની પાડિયુંને મૂછું આવી છે. તે બા સરલા વળી કોની પાડ્યું? બીજા કોન્યું? રાણા કરપડાની, જેને ઘેર આલેખ કરપડા જેવો જોધારમાલ દીકલો હોય અને ઢોર ફાટ ફાટ આવું લઈને ફરે બા. ઓહો, રાણાની ભેંસુને માથે તો લોહીના થડ ચડ્યા હો, ચીટીઓ ભરે તો લોહીની ધાર છૂટે. હોકાની લૂંટ લેતા લેતા આખો લોકો બોલ્યા, તોય બા આવેલા આવેલા વરણાને લેવા જાશું પડશે. આપા લાખા ઈ વાતું લાખા ખાચરને રઢ ચડાવવાના ઈરાદાથી વિકો ગીડો દાઢમાંથી બોલ્યો, ઠીક તો બા, માંડો પલાણ અને થઈ જાય મુહૂર્ત, એના કઈ જોવાના ના હોય. લાખો ખાચર બગલાની પાંખ જેવી પાસ કેડિયું પહેરીને તૈયાર થયો. પાણીનું છાપું ભરીને બે બાયોની કરલ ચડાવી લીધી. દાઢીના કાતરા ઝાપટીને મોસળિયું બાંધી વાળ્યું. દોઢસો ઘોડે લાખો ખાચર સરલા ભાંગવા નીકળ્યો. રસ્તામાં જસા ગીડાએ એને વિકા ગીડાએ ઉકેલાના ઘાટ કઢવા માંડ્યા અને ખબર હતી કે આલેખ કરપડો હંમેશા દુશ્મનની ફોજમાં મોવડી હોય એના માથે ત્રાટકે છે અને ઉકાએ મોવડી બનવાનું તરકટ મંડાણું. અરે ઉકા, વિકે આદર કર્યો, માણસ કહેવાય રાજા જેને માથે ત્રુટે એનો દળદાર ભૂખા થઈ જાય. ઓ બા, આપા લાખાને તારે માટે આવડી બધી મહેરબાની તોય તારા કમરમાંથી ટારડી તો ટળી નહીં હો. અરે બોલમાં બોલમાં વિકા, જસાએ મહેણું માર્યું, નકર હમણે જ આપો લાખો ઉકાને તેને કાળુડી દઈ દેશે. એ બા બહુ તો દાઢીએ હો, મરમના વેણ કાળજે વિંધે. બા લ્યો તમારા બહુ હોંશ હોય તો કાળુડી ઉકાને દીધી. બોલીને આપો લાખો ઉકા ભણી બોલ્યો, લે ઉકો. હેઠો ઉતર્યો. કાળુડી લાવ તારી ટારડી મારી આંગમાં. કાળડી તો કેવી જાંબુ વરણી, કાયા ઉપર ગલ ઉપડતા આવે, ઊંટ જેટલી તો ઊંચી અને હજાર ઘોડામાં નોખી તરતી જાય. ઓ બા. ઉકો ભોઠો પડ્યો. અરે ગીડો બોલ્યો, અરે ઉકા લઈ લે લઈ લે, ધણીને પોરસ આવે તે ટાણું મોઢું ફેરવીએ મારા મૂરખ. દરબાર તારડી ઉપર બેઠા અને ઉકો કારડી ઉપર ચડ્યો. થોડો પંદ કપાણો એટલે કાવળતરું પાછું આગળ વધ્યું. ભણે આપા લાખા, હથિયારે તો બાપડો ઊંકો ભૂંગો લાગ્યો. ચકાવનાર સંભારને પૂરેપૂરો સ્વભાવી અને કાળોડી ચડનાર તો સોનાનો થાંભલો હોય, સોનાના કુંભે ઢાલ હોય, સોનાની મૂઠ તરવાર શોભે. આજ તારે બક્ષિસ કરવા વાળી કાળા છે હો.
લાખા ખાચરને હોશ આવી પોતાના હથિયાર છોડતા છોડતા બોલ્યો, ભલે ઉકા, બાંધુલ્યા ત્રણેય વાના અને લાવ તારા કાટળ હથિયાર મારી આગળ. ઉકો શરમાણો અને વળી ગીડો બોલ્યો, ઉકા, ધણીની કશું તૂટતી હોય ને મોટો ભાગ કહેવાય, મૂર્ખા બાંધી લે. ઉકાએ હથિયાર બાંધ્યા. ઓહો, આ ઉકાને અર્ઘે છે એમ બોલતી બોલતી સવાર આગળ વધી. વળી ગીડો બોલ્યો, આપા લાખા, તું લાખણ મહારાજ વાંસ અને શું ઉકાને તું તૂટલ ફાટલ તરફાળ આપે? ભૂંડો લાગ ભૂંડો, ગલઢે ગરપણે નગર ફાડીએ અર્ઘે બા. પોતાના માથે નગરનું ફાળિયું પોતાને સોનેરી તાર ભરેલા કાળા છેડાવાળું હતું, ઉતારીને લાખા ખાચરે ઉકાને માથે બાંધ્યું. ઉકાનો લીરો વીંટો લીધો. પોતાની માનીતા ચાકરને આવી નવાજશે લાખા ખાચરનું હૈયું ખૂબ હરખાણું અને ઘાટ પૂરેપૂરો ઘડાઈ ગયો. સરલાની સીમમાંથી લાખા ખાચર અસવારોને ભેળો વાળી અને ગોવાતીઓને ડાંગ ખેંચી લીધી અને ગોવાતીઓને ચીસો દેખા દેખા કરપડા પાસે પોડ્યા. રાણામાં ત્રણ દીકરા હતા, સેલાર, વાઘો અને ભોકો ઘેર હતા. નાનેરો આલેખ કણબાવીઓ ગામે ગયેલો હતો. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી ભાગ એક. ભાગ આગળના પણ આવશે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો. આભાર.